અમરેલી નગરપાલિકાની ઘોર બેદરકારીને કારણે જિલ્લા પંચાયત રોડ પર ગટરના ગંદા પાણી ફરી વળ્યા છે. વર્ષોથી સર્જાતી આ સમસ્યાને લીધે વેપારીઓ અને રાહદારીઓ દુર્ગંધથી પરેશાન છે. મેન્ટેનન્સના નામે લાખોના ખર્ચ છતાં સ્થિતિ જેસે ધ હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ છે. વેપારીઓએ તાત્કાલિક પાઇપલાઇન રિપેર કરી ગંદકી દૂર કરવાની માંગ કરી છે.
મારું નામ કલ્પેશ સોજિત્રા. આ અમારે દર અઠવાડિયે આ પ્રશ્ન રહે છે નગરપાલિકાનો. અને આ જુઓ તમે, પાણી લાગત જોઈ જુઓ બધું. આ પાણી દુર્ગંધ એટલી મારે છે અને નગરપાલિકાવાળા કોઈ ધ્યાન ન દેતા. ત્રણ ચાર દિવસ, ત્રણ ચાર બંબા લઈને આવે, પણ કોઈ કામ હરખું વ્યવસ્થિત થતા નથી. આ ઢાંકણા તૂટી જાય, ઢાંકણા 10 દિવસે બદલાવા આવે છે. અને આગળ એક આપણે ઢાંકણું તૂટી ગયું છે, ત્યાં કેવડો મોટો ખાડો છે, ઢાંકણું અત્યારે બદલ્યું નથી હજી. તો આ પ્લીઝ રિક્વેસ્ટ કરીએ છીએ અને કે આ વસ્તુ જલ્દી કામ પતાવે એમ.
શું તકલીફ છે અત્યારે?
આ પાણીની જોન લાગત આમ ગ્રાહકને તકલીફ પડે છે હોતને આવવામાં.
મચ્છર ને ગંદકી ને એવું બધું થાય છે.
રજૂઆત કરેલી છે તમે?
રજૂઆત કરી છે, બે બે વાર કોલ કરેલા છે, પણ કીધા રાખે વાંધો નહીં, આવશું આવશું એમ, તો આવે ત્યારે થાય.
આમ તો અમરેલી નગરપાલિકામાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે ત્યારથી અમરેલી શહેરના લોકો અને અમરેલીના વેપારીઓ છે હેરાન પરેશાન થઈ ગયા છે. આ ગટર વ્યવસ્થા ભાજપના રાજમાં સદંતર ફેલ ગઈ છે. આ ગટર વ્યવસ્થામાં ભાજપના નેતાઓ કરોડો રૂપિયા છે એ ખાઈ ગયા છે. હવે દર મહિને લાખો રૂપિયા ગટરનું મેન્ટેનન્સ કરવાના બિલ ઉધારાય છે, છતાં પણ આ જિલ્લા પંચાયત રોડે દર 2-3 દિવસે ગટરના ગંદા પાણી રોડ ઉપર ઊભા રોડે ચડે છે. જેથી આ સરદાર શોપિંગ સેન્ટર જે છે જિલ્લા પંચાયત રોડ ઉપર આવેલું, ત્યાંના વેપારીઓ આનાથી ત્રાહિમામ પોકારી ગયા છે. ગટરના ગંદા પાણી બહાર નીકળવાથી, ઉભરાવાથી વેપારીઓને પોતાની દુકાનમાં બેસવું, વેપાર કરવો અઘરો થઈ ગયો છે અને ગ્રાહક છે, કસ્ટમર છે, એને પણ વેપારીઓ પાસે જવું, દુકાને જવું પણ અઘરું થઈ ગયું છે. એટલે ભાજપના રાજમાં અમરેલીના શહેરીજનો પાસેથી, વેપારીઓ પાસેથી ગટરના નામે અને સ્વચ્છતાના નામે મસ્ત મોટા છે એ વેરા ઉઘરાવવામાં આવે છે. એની સામે સુવિધા છે એ શૂન્ય આપવામાં આવે છે. આ ગટરમાં જે ઉભરાય છે, બ્લોક છે, નિષ્ફળ ગઈ છે. વહેલામાં વહેલી તકે શાસકો છે આ પ્રશ્ન છે એનું નિરાકરણ લાવે અને અમરેલી શહેરના લોકોને, વેપારીઓને આમાંથી મુક્તિ અપાવે.